મિત્રો, ગોવા ફરવા આવ્યા હોય અને પંજીમમાં ગયા હોય અને કસિનોની લાઈફ એન્જોય ન કરીએ તો તો નકામું છે. દરિયાની વચ્ચે ત્રણ ત્રણ ચાર ચાર માળના શીપ હોય છે, જેની અંદર કસિનો હોય છે, રેસ્ટોરન્ટ હોય છે, ડાન્સ બાર હોય છે, જેમાં બિગ ડેડી, ડેલ્ટિન જેક, મેજેસ્ટિક પ્રાઇડ જેવા અનેક કસિનો આવેલા છે, જે પંજીમના દરિયામાં રાત્રે હોય છે. ને આપણે જઈ રહ્યા છીએ ડેલ્ટિન જેકમાં. કસિનો દરિયાની વચ્ચે હોય છે, પણ આ બધાની ઓફિસ પંજીમમાં આવેલી છે. ત્યાં જઈને આપણે એક પેકેજ નક્કી કરવાનું હોય છે. અલગ અલગ 3થી 4 પેકેજ હોય છે અને બધા પેકેજનો ભાવ પણ અલગ હોય છે. ત્યારબાદ આ રીતે રેન્ડમલી આપણું ચેકિંગ કરવામાં આવે છે. અને આગળ જઈએ એટલે કેશ કાઉન્ટર હોય છે. ત્યાં પૈસા ભરીને આપણે વેઇટિંગ રૂમમાં બેસવાનું હોય છે આપણી બોટ આવે તેની રાહમાં. જેવી જ આપણને લેવા માટે સ્પીડ બોટ આવી જાય છે ત્યારે આ બોટમાં બેસી જવાનું હોય છે. આ સ્પીડ બોટ આપણને પંજીમમાંથી દરિયાની વચ્ચે જ્યાં શીપ છે, જ્યાં કસિનો છે, ત્યાં લઈ જાય છે. કસિનોની અંદર શું શું હોય છે તે તમને આવતા વિડીયોમાં જણાવીશ.